કે બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત Gujarat ના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ 3થી 10માં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી બંગાળની સિસ્ટમો, બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમ બનતી જશે, લો પ્રેશર બનતા જશે, ડીપ ડિપ્રેશન બનતા રહેશે. પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ 6 સપ્ટેમ્બર વચ્ચે 10 કે 11 સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ Gujarat ના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ હળવો ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પ્રમાણ કેટલાક ભાગમાં 4 ઇંચ તો કોઈ ભાગમાં 6 ઇંચ જેવું રહેશે. દક્ષિણ Gujarat ના કેટલાક ભાગમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનવાની જ છે અને આ સિસ્ટમના કારણે લગભગ હમણાં તારીખ 3થી 10માં અને 11, 12 સુધીમાં Gujarat માં કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થાય, ક્વચિત ભારેથી વધુ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પૂર્વ Gujarat ના પૂર્વીય ભાગોમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. વડોદરા, પાદરા, બોડેલી, નસવાડી અને ભરૂચના જંબુસર આ ભાગોમાં આ જે સિસ્ટમ છે 3થી 10 કે 11માં એમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થશે. ઉત્તર Gujarat ના ભાગોમાં લગભગ ગાંધીનગર ઉપરાંત ઉત્તર Gujarat ના અન્ય ભાગો મહેસાણા, સિદ્ધપુર, સમી, હારીજ, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
Gujarat ઉપરથી ખતરો હજુ ટળ્યો નથી. આગામી 5 દિવસ અનેક જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ અને ambalal patel દ્વારા પણ વરસાદને લઈને ભારે આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ Gujarat ની માથે એક નહીં પરંતુ ચાર ચાર સિસ્ટમ સક્રિય થતાં ફરી વરસાદ ભૂક્કા કાઢે તેવી સંભાવના છે. તો આગામી 5 દિવસ અને 7 દિવસ સુધી Gujarat ના કયા જિલ્લામાં કેટલો વરસાદ પડી શકે છે, અંબાલાલ પટેલની નવી આગાહી શું છે, ambalal patel શું કહી રહ્યા છે વરસાદને લઈને, તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
તાપીના સોનગઢમાં 8.5 ઇંચ વરસાદ ખાબકતા પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જેથી જાખરી નદી ગાંડી તૂર બની છે. તો ડાંગના વધઈમાં 7.75 ઇંચ વરસાદ વરસ્યો છે. ડાંગની ખાપરી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. બીજી તરફ ડાંગમાં ભારે વરસાદથી નવસારી જિલ્લામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. અંબિકા નદી 29 ફૂટ ભયજનક સપાટી વટાવીને 32 ફૂટ પર પહોંચી છે, જેથી ગોલગામ સંપર્ક વિહોણું બન્યું છે. તેમજ ગણદેવીના 16 ગામને એલર્ટ કરાયા છે. તો પૂર્ણા નદી પણ ભયજનક સપાટીથી નજીક પહોંચી છે. આ વચ્ચે અંબિકા નદીના પાણીના પ્રવાહમાં 2 ટ્રક તણાઈ હતી. સાથે જ રેતી કાઢવામાં આવેલા 10 લોકો ફસાઈ ગયા છે, જેને પગલે તેમના જીવ જોખમમાં મુકાયા છે. સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધીના તમામ તાલુકાના વરસાદી આંકડા પર જો નજર કરીએ તો તાપી જિલ્લાના સોનગઢમાં 8.58 ઇંચ વરસાદ સાથે આજે રાજ્યમાં સૌથી વધુ વરસાદ તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં થયો છે. તાપીના વ્યારા તાલુકામાં 8.23 ઇંચ વરસાદ, ડાંગના વધઈમાં 7.64 ઇંચ વરસાદ, તો તાપીના ઉચ્છલમાં 6.85 ઇંચ વરસાદ, તાપીના ડોલવણમાં 6.57 ઇંચ વરસાદ, ત્યારબાદ નવસારીના વાસંદામાં 6.54 ઇંચ વરસાદ, ડાંગના સુબીરમાં 5.79 ઇંચ વરસાદ, ભરૂચમાં 5.35 ઇંચ વરસાદ, ડાંગના આહવામાં 4.33 ઇંચ વરસાદ, તાપીના વાલોડમાં 3.54 ઇંચ વરસાદ, સુરતના માંડવીમાં 2.68 ઇંચ વરસાદ, મહીસાગરના લુણાવાડામાં 2.56 ઇંચ વરસાદ, સાબરકાંઠાના પ્રાંતિજમાં 2.48 ઇંચ વરસાદ, પંચમહાલના મોરવા હડફમાં 2.32 ઇંચ વરસાદ, દાહોદના ફતેપુરામાં 2.24 ઇંચ વરસાદ, સુરતના બારડોલીમાં 2.20 ઇંચ વરસાદ, સુરતના મહુવામાં 2.1 ઇંચ વરસાદ, દાહોદના લીમખેડામાં 1.97 ઇંચ વરસાદ, નર્મદાના નાંદોદમાં 1.93 ઇંચ વરસાદ, નર્મદાના તિલકવાડામાં 1.89 ઇંચ વરસાદ, ખેડાના કપડવંજમાં 1.77 ઇંચ વરસાદ, છોટાઉદેપુરના જેતપુર પાવીમાં 1.77 ઇંચ વરસાદ, નર્મદાના ગરુડેશ્વરમાં 1.69 ઇંચ વરસાદ, દાહોદના સિંગવડમાં 1.69 ઇંચ વરસાદ, દાહોદના ઝાલોદમાં 1.61 ઇંચ વરસાદ, અમદાવાદના દસક્રોઈમાં 1.57 ઇંચ વરસાદ, સાબરકાંઠાના હિંમતનગરમાં 1.57 ઇંચ વરસાદ, મહીસાગરના વીરપુરમાં 1.50 ઇંચ વરસાદ, મહીસાગરના બાલાસિનોરમાં 1.50 ઇંચ વરસાદ, મહીસાગરના સંતરામપુરમાં 1.50 ઇંચ વરસાદ, ભરૂચના વાલિયામાં 1.46 ઇંચ વરસાદ, ખેડાના ગલતેશ્વરમાં 1.34 ઇંચ વરસાદ, વડોદરાના ડભોઈમાં 1.34 ઇંચ વરસાદ, મહીસાગરના ખાનપુરમાં 1.30 ઇંચ વરસાદ, ખેડાના નડિયાદમાં 1.26 ઇંચ વરસાદ, છોટાઉદેપુરના નસવાડીમાં 1.22 ઇંચ વરસાદ, પંચમહાલના ગોધરામાં 1.18 ઇંચ વરસાદ.
વડોદરા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નર્મદા નદીના કિનારે આવેલા 25 ગામોના નાગરિકોને સતર્ક કર્યા છે. ઉપરવાસમાં પડતા સતત વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી સોમવારે સાંજના 4:30 કલાકે સરદાર સરોવર બંધના 10 દરવાજા 1.90 મીટર ખોલવામાં આવ્યા છે, જેના કારણે બંધના નીચલા વિસ્તારમાં 1,70,000 ક્યુસેક પાણી વહેશે. જેના કારણે જિલ્લા પ્રશાસન દ્વારા વડોદરા જિલ્લામાં નર્મદા નદી કિનારાના શિનોર, ડભોઈ અને કરજણ તાલુકાના કુલ 25 ગામોમાં તકેદારી અને સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. આ ગામોમાં તલાટી અને તાલુકાના લાયઝન અધિકારીઓને મુખ્ય મથક પર હાજર રહી આગમચેતીના પગલાં લેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે, એટલે કે હજુ Gujarat ના લોકોએ વરસાદનો સામનો કરવો પડશે. આ સિવાય હવામાન નિષ્ણાત ambalal patel પણ વરસાદની આગાહી કરી રહ્યા છે. ત્યારે 5 દિવસ અનેક જિલ્લાઓમાં Gujarat માં વરસાદ જોવા મળશે. 3 સપ્ટેમ્બરે હવામાન વિભાગે ભરૂચ અને સુરતમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપ્યું છે. આ સિવાય ભાવનગર, બોટાદ, આણંદ અને વડોદરા તેમજ નર્મદા અને તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ છે. તો વાત કરીએ 4 તારીખની, તો 4 સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 5, 6 અને 7 સપ્ટેમ્બરની આગાહીની જો વાત કરીએ તો 5 સપ્ટેમ્બરે કચ્છ, પાટણ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 6 સપ્ટેમ્બરથી વરસાદનું જોર ઘટશે. 6 તારીખે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 7 સપ્ટેમ્બરે નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો અંબાલાલ પટેલે વાવાઝોડાના અપડેટ વિશે જણાવતા કહ્યું છે કે આસના વાવાઝોડું પાકિસ્તાન તરફ ફંટાતા પહેલા Gujarat માં સપ્ટેમ્બરમાં 3થી 10 વચ્ચે વરસાદની સંભાવના છે. સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં Gujarat માં ભારે વરસાદ જોવા મળી શકે છે. કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ સંભાવના છે. દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. પૂર્વ Gujarat ના ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે, તો કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે.
અંબાલાલ પટેલે વધુમાં આગાહી કરતા કહ્યું છે કે 3જી સપ્ટેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, ભરૂચ અને નર્મદામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે જ ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. 3જી સપ્ટેમ્બરે રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 4 સપ્ટેમ્બરે પણ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પાછલા 24 કલાકમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સરેરાશ 601 મીમી કરતાં 46% એટલે કે 880 મીમી વરસાદ નોંધાયો છે. Gujarat રાજ્યમાં 780 મીમી કાટ 19% એટલે કે 947 મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં 456 મીમી કરતાં 86% વધુ એટલે કે 841 મીમી વરસાદ નોંધાયો છે. સપ્ટેમ્બર મહિનામાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. Gujarat ને માથે સંકટના વાદળો ઘેરાઈ ગયા છે. એક સાથે ચાર ચાર સિસ્ટમ સક્રિય થતાં અનેક જિલ્લાઓમાં 5 દિવસ ભારે છે. Gujarat માં મેઘરાજા વિરામ લેવાનું નામ નથી લઈ રહ્યા. રાજ્યના ઘણા જિલ્લામાં પૂર જેવી સ્થિતિ છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ પણ ભારે વરસાદનું પૂર્વાનુમાન કર્યું છે. 5 દિવસ માટે વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવાતા જણાવવામાં આવ્યું છે કે ભારેથી મધ્યમ વરસાદની આગાહી સાથે આઈએમડીએ કહ્યું છે કે depression, shear trough, monsoon trough અને શિયર ઝોન ચાર સિસ્ટમ સક્રિય થવાના કારણે Gujarat માં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા રેડ અને યલો એલર્ટ પણ આપવામાં આવ્યા છે. Gujarat રાજ્યમાં ભાદરવો વરસાદથી ભરપૂર રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી છે. સપ્ટેમ્બરમાં ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે આવતીકાલથી રાજ્યના વાતાવરણમાં પલટો આવશે, તેમજ 4થી 6 સપ્ટેમ્બરે ભારે વરસાદ થવાની આગાહી છે. દક્ષિણ અને મધ્ય Gujarat માં રહેશે ભારે વરસાદ. સાથે સાથે સુરત, નવસારી, ડાંગ અને તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 7 સપ્ટેમ્બરના રોજ Gujarat ના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ ત્રાટકી શકે છે. વધુમાં તેઓ જણાવે છે કે 7 સપ્ટેમ્બરે અન્ય વરસાદી સિસ્ટમ પણ સક્રિય થઈ શકે છે, જેના કારણે Gujarat માં ભારે વરસાદ જોવા મળશે. વાત કરીએ 4થી 6 સપ્ટેમ્બરની, તો ભારે વરસાદમાં દક્ષિણ અને મધ્ય Gujarat માં ભારેથી ભારે વરસાદ રહેશે. સુરત, નવસારી અને ડાંગ તેમજ તાપીમાં ભારે વરસાદની આગાહી છે. 7 તારીખે ફરીથી નવી સિસ્ટમ આવશે અને Gujarat માં ફરી વરસાદનું જોર વધશે. Gujarat માં ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે. Gujarat માં ભરૂચ, અમદાવાદ અને વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગાંધીનગર, ખેડા અને નડિયાદમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે, જે વરસાદી સિસ્ટમથી 7થી 10 સપ્ટેમ્બરમાં ભારે વરસાદ રહેવાની આગાહી છે.
14 સપ્ટેમ્બર સુધી વરસાદની સિસ્ટમ સમગ્ર Gujarat ને ધમરોળશે, તો 14 સપ્ટેમ્બર પછી વરસાદની ગતિ ધીમી પડશે. સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વખતે ભાદરવો મહિનો વરસાદથી ભરપૂર રહેવાની શક્યતા છે. મધ્ય Gujarat અને ઉત્તર Gujarat માં ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત ambalal patel એ આગાહી વિશે વાત કરતા કહ્યું છે કે વડોદરા, પાદરા, બોડેલી, ભરૂચ, જંબુસર, પંચમહાલ, દાહોદ, લીમખેડામાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. સાબરકાંઠામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. 10 સપ્ટેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં પ્રેશરના કારણે ભારે વરસાદ પડી શકે છે. 23 સપ્ટેમ્બર પછી ભારે વરસાદી ઝાપટા આવશે અને ગણેશ ચતુર્થીથી ભાદરવી પૂનમ સુધી અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા રહેશે. હવામાન વિભાગે શું વાત કરી તે પણ જાણીએ. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર આ સપ્તાહ દરમિયાન પશ્ચિમ અને મધ્ય ભારતમાં હળવા કે મધ્યમ વરસાદની શક્યતા છે. 1 અને 2 સપ્ટેમ્બરે વિદર્ભ, 31 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બરે છત્તીસગઢ, 2 સપ્ટેમ્બરે પૂર્વ મધ્યપ્રદેશ, 2થી 4 સપ્ટેમ્બર દરમિયાન Gujarat પ્રદેશ, 3 સપ્ટેમ્બરે પશ્ચિમ મધ્યપ્રદેશ અને 3થી 5 સપ્ટેમ્બરે મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. Gujarat તરફ ફરી આવશે લો પ્રેશર, આજથી ભારેથી અતિ ભારે વરસાદ શરૂ. કયા જિલ્લામાં કેટલા દિવસ પડશે વરસાદ? Gujarat માં હવામાન વિભાગે ફરીથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તાજેતરમાં જ આવેલા અત્યંત ભારે વરસાદ અને તેની પૂરની સ્થિતિમાંથી Gujarat બેઠું થાય તે પહેલાં જ ફરીથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. ગત અઠવાડિયે સૌરાષ્ટ્ર અને કચ્છ પરથી આગળ વધીને જે સિસ્ટમ અરબી સમુદ્રમાં વાવાઝોડું બની હતી તેના કારણે Gujarat માં ખાસ કરીને મધ્ય Gujarat અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પૂરની સ્થિતિ પેદા થઈ હતી. હવે બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હતું અને તે બાદ તે આંધ્રપ્રદેશ પરથી આગળ વધીને મહારાષ્ટ્ર પર પહોંચ્યું છે અને તેની અસર આજથી Gujarat પર થવાની શરૂ થઈ છે. આ ડિપ્રેશનના કારણે તેલંગણા અને આંધ્રપ્રદેશમાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો અને કેટલાક જિલ્લાઓમાં Gujarat માં આવેલ પૂર જેવી જ ખરાબ પરિસ્થિતિ થઈ છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ ડિપ્રેશન Gujarat અને રાજસ્થાન તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ Gujarat ની નજીક પહોંચતા પહેલાં તે નબળું પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. Gujarat માં કેટલા દિવસ ફરી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે જાણીએ. ઓગસ્ટના અંત ભાગમાં Gujarat માં કેટલાક જિલ્લાઓમાં અતિ ભારેથી અત્યંત ભારે વરસાદ પડ્યો હતો અને પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. ચોમાસાના 3 મહિના જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિના પૂરા થઈ ગયા છે અને અત્યાર સુધીમાં Gujarat ના મોટા ભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે.
સપ્ટેમ્બર મહિનો એ ચોમાસાનો છેલ્લો મહિનો છે અને સામાન્ય રીતે અડધો મહિનો પસાર થાય ત્યારબાદ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. Gujarat માં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ પડે છે. આ વર્ષે પણ આ બે મહિનામાં જ સૌથી વધારે વરસાદ થયો છે. જોકે બંગાળની ખાડી સતત સક્રિય હોવાના કારણે અને તેમાં એક બાદ એક સર્જાઈ રહેલા લો પ્રેશરને લીધે ભારતના અનેક વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. હાલ પણ મહારાષ્ટ્રથી Gujarat તરફ આગળ વધી રહેલા ડિપ્રેશનની અસરના કારણે આ આખું અઠવાડિયું રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે Gujarat માં 2 સપ્ટેમ્બરથી જ મહારાષ્ટ્ર પર રહેલી સિસ્ટમની અસરની શરૂઆત થઈ જશે, જે બાદ લગભગ 7 સપ્ટેમ્બર સુધી વિવિધ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. આ વરસાદી રાઉન્ડમાં પણ Gujarat ના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. Gujarat માં ઓગસ્ટ મહિનો પૂરની પરિસ્થિતિની વચ્ચે પૂરો થયો છે અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆત પણ ભારે વરસાદની સાથે થઈ રહી છે. Gujarat ના કયા જિલ્લામાં અતિ ભારે વરસાદની શક્યતા છે તે જાણીએ. Gujarat માં 2 સપ્ટેમ્બરથી જ મહારાષ્ટ્ર પર રહેલી સિસ્ટમની અસરની શરૂઆત થવાની આગાહી છે. સૌપ્રથમ દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં આ ડિપ્રેશનની અસર થશે અને વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત અને ભરૂચના વિસ્તારોમાં ભારે અને કોઈ સ્થળે અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. 2 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ Gujarat ના વિસ્તારો ઉપરાંત નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા તથા પાટણના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જેમાં પૂર્વ અને મધ્ય Gujarat ના કેટલાક જિલ્લાઓમાં, કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે, જે બાદ ઉત્તર Gujarat ના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર તથા અન્ય વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, જેમાં કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો અને છૂટો છવાયો વરસાદ પડી શકે છે. 3 સપ્ટેમ્બરના રોજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આગામી 2થી 3 દિવસ સુધી દક્ષિણ, મધ્ય, પૂર્વ અને ઉત્તર Gujarat ના વિસ્તારોમાં વરસાદની વધારે શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં ભારે તો કોઈ સ્થળે અતિ ભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આ વખતના લો પ્રેશર એરિયાની વધારે અસર Gujarat રીજન પર થાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી 4થી 5 દિવસ વરસાદી માહોલ રહેશે અને ગાજવીજ તથા કેટલીક જગ્યાએ થોડા પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. Gujarat ની સાથે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન આગળ વધીને મજબૂત બનવાની શક્યતા ખૂબ ઓછી અને તે આગળ વધતાની સાથે નબળું પડવાની શક્યતા વધારે છે. એટલે કે વાવાઝોડું સર્જાય તેવી સંભાવના નથી, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના પૂરેપૂરી છે. Gujarat માટે આગામી 7 દિવસ અતિ ભારે. એક સાથે 4 સિસ્ટમ સક્રિય થતાં ફરી મેઘતાંડવનો ખતરો. તાપીમાં આભ ફાટ્યું. વિરામ બાદ વરસાદે ફરી રાજ્યમાં એન્ટ્રી કરતા ડાંગના વધઈમાં 8 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તાપીના સોનગઢમાં 7.5 ઇંચ વરસાદ ખાબકતા ઝાંખરી નદી ગાંડીતુર બની છે. તો ડાંગના વધઈમાં 6.75 ઇંચ વરસાદ વરસ્યો છે. ખાપરી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જ્યારે લુણાવાડાની બજારોમાં નદીઓની માફક પાણી વહેતું થયું છે. 4 સિસ્ટમ Gujarat ઉપર સક્રિય છે. 4 સિસ્ટમના લીધે એક અઠવાડિયા સુધી મેઘરાજા Gujarat ને ધમરોળે તેવી પૂરેપૂરી શક્યતા છે. એક સાથે ચાર ચાર સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં 7 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ સુરતીઓ માથે સંકટ આવી પડ્યું છે. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવાનું શરૂ થયું છે. સુરતીઓના માથે ફરી સંકટ ઊભું થયું છે. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવાનું શરૂ કરાયાથી ઉપરવાસમાંથી પાણીની ભરપૂર આવક થતાં હાલમાં 1.40 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ અંબિકા નદીએ ભયજનક સપાટી વટાવી છે. પાણીના પ્રવાહમાં 2 ટ્રક તણાઈ, 10 લોકોના જીવ જોખમમાં. ગોલગામ સંપર્ક વિહોણું. ગણદેવીના 16 ગામને એલર્ટ કરાયા છે. આજે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે રાજ્યના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે.
બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત Gujarat ના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ 3થી 10માં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી બંગાળની સિસ્ટમો, બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનતી જશે, લો પ્રેશર બનતા જશે, ડીપ ડિપ્રેશન બનતા રહેશે. પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ 7 સપ્ટેમ્બરમાંથી 10 કે 11 સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ Gujarat ના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ હળવો ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પ્રમાણ કેટલાક ભાગમાં 4 ઇંચ તો કોઈ ભાગમાં 6 ઇંચ જેવું રહેશે. દક્ષિણ Gujarat ના કેટલાક ભાગમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. કે બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત Gujarat ના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ 3થી 10માં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી બંગાળની સિસ્ટમો, બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનતી જશે, લો પ્રેશર બનતા જશે, ડીપ ડિપ્રેશન બનતા રહેશે. પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ 7 સપ્ટેમ્બરમાંથી 10 કે 11 સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ Gujarat ના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ હળવો ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પ્રમાણ કેટલાક ભાગમાં 4 ઇંચ તો કોઈ ભાગમાં 6 ઇંચ જેવું રહેશે. દક્ષિણ Gujarat ના કેટલાક ભાગમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. કે બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનવાની જ છે અને આ સિસ્ટમના કારણે લગભગ હમણાં તારીખ 3થી 10માં અને 11-12 સુધીમાં Gujarat માં કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થાય, ક્વચિત ભારેથી વધુ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પૂર્વ Gujarat ના પૂર્વીય ભાગોમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. વડોદરા, પાદરા, બોડેલી, નસવાડી અને ભરૂચના જંબુસર આ ભાગોમાં આ જે સિસ્ટમ છે 3થી 10 કે 11માં એમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થશે. ઉત્તર Gujarat ના ભાગોમાં લગભગ ગાંધીનગર ઉપરાંત ઉત્તર Gujarat ના અન્ય ભાગો મહેસાણા, સિદ્ધપુર, સમી, હારીજ, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનવાની જ છે અને આ સિસ્ટમના કારણે લગભગ હમણાં તારીખ 3થી 10માં અને 11-12 સુધીમાં Gujarat માં કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થાય, ક્વચિત ભારેથી વધુ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પૂર્વ Gujarat ના પૂર્વીય ભાગોમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. વડોદરા, પાદરા, બોડેલી, નસવાડી અને ભરૂચના જંબુસર આ ભાગોમાં આ જે સિસ્ટમ છે 3થી 10 કે 11માં એમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થશે. ઉત્તર Gujarat ના ભાગોમાં લગભગ ગાંધીનગર ઉપરાંત ઉત્તર Gujarat ના અન્ય ભાગો મહેસાણા, સિદ્ધપુર, સમી, હારીજ, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.